કૃષ્ણ સાથે મોરપીંછ જોડાયેલું છે, જે મને અને તમને બ્રહ્મચર્યનો સંદેશો આપે છે, સંયમનો પાઠ શીખવે છે. કૃષ્ણ સાથે માખણ જોડાયેલું છે અને માખણ માટે કાઠિયાવાડનો એક દુહો છે કે દૂધ દોયું, દોણે કર્યું, વલોવ્યું તોય અંતે તાવ્યું તોય શ્વેત મટ્યું નહીં શામળા. એટલે કે દૂધ સફેદ હોય એમાંથી દહીં થાય, તે સફેદ હોય, દહીંમાંથી માખણ થાય, રંગ ધોળો ને ધોળો, એમાંથી ઘી બને, રંગ ધોળો ને ધોળો. જે પોતાના રંગ ન છોડે ને એને કૃષ્ણના હોઠ સુધી પહોંચવાનો હક મળે છે. એક રંગા થતા આવડે તો કૃષ્ણના હોઠ સુધી પહોંચવું સહેલું બની જાય છે. કૃષ્ણ સાથે ગાય જોડાયેલી છે. ગોપાલક તરીકે કૃષ્ણએ ગાયને સ્વીકારી અને મને અને તમને ગૌરક્ષાનો સંદેશો આપ્યો છે. રાધે રાધે.